ત્વમેવ સર્વમ મમ રંગદેવ. કાશી મથુરા તીરથ યહાં પર, ક્યોં મેં ઇધર ઉધર ભટકું? ન્યોછાવર કરું પ્રાણોં કા, હૈ યહી તો મેરા જીવન ધન. હિમગિરિ સમ ઉત્તુંગ પ્રતિમા, દેખો રંગ ગુરુવર કી. દૂર કલિમલ કરને આયે, અવની પર રૂકમાનંદન. અવધૂતશ્રીએ પહેરેલી અને પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તક પ્રકાશિત કર્યું છે. શ્રી ધીરુભાઈ જોશી આ પુસ્તકના પ્રધાન સંપાદક અને શ્રી આદિત્યભાઈ પુરોહિત આ પુસ્તકના સહસંપાદક છે. કુલ 52 સ્થાનો પર શ્રી રંગ પાદુકાઓ બિરાજે છે. આ પુસ્તકમાં પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત પાદુકાજીના મહાત્મ્ય વર્ણવતા કેટલાક અન્ય લેખોનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. આજે આપણે ડૉક્ટર દિનેશભાઈ ગણપતિશંકર ઉપાધ્યાય MA PhD બિલીમોરાનો પાદુકા મહાત્મ્ય પરનો લેખ સાંભળીશું. તેઓ શ્રી રંગભક્ત હોવા ઉપરાંત રંગમૂલ્યો પ્રમાણે ઉચ્ચ આદર્શ, નિસ્પૃહતા, વિનમ્રતા અને પરોપકારને વરેલા સાત્વિક ગુણોથી વિભૂષિત વ્યક્તિ વિશેષ હતા. શ્રી રંગપ્રેમ ચરણાનુરાગી આદરણીય કુલીનભાઈ ગણપતિશંકર ઉપાધ્યાયના તેઓ વડીલ બંધુ છે. પાદુકા પૂજન શા માટે? આપણા સંતો અને શાસ્ત્રોએ માનવ જીવનના વિકાસ માટે ભવસાગરમાં વિહાર કરતી અને મંઝિલ તરફ ગતિ કરતી નૌકા માટે દીવાદાંડીરૂપ બને છે. વિમાન ચાલક કે જહાજ વાહક માટે જેટલી જરૂર રડાર કે હોકાયંત્રની છે, તેથી વિશેષ પ્રત્યેક વ્યક્તિગત મુસાફર માટે આવા નકશાની જરૂર છે. વ્યક્તિગત કે સામૂહિક ઉદ્ભવતી મૂંઝવણ, સમસ્યા કે આંટીઘૂંટી ઉકેલવાની ચાવી આપણા સંતો શાસ્ત્રો પાસે છે અને એટલે જ એમનું સ્થાન આ જગતમાં ઉચ્ચ સ્થાને રહેલું છે. શાસ્ત્રો અને સંતો જો કોઈ એક જ ધર્મ પર ભાર મૂકતા હોય તો તે છે માનવ ધર્મ. ધર્મ જ્યારે સંપ્રદાયના સંકુચિત વાડામાં પુરાઈ ગયો ત્યારથી સંતો અને શાસ્ત્રોનું અવમૂલ્યન થવા માંડ્યું અને સમાજે, વ્યક્તિએ સ્વાર્થભરી નિમ્ન કક્ષાની ભૌતિકવાદી દ્રષ્ટિએ મૂલ્ય આંકવા માંડ્યું, મહત્ત્વ આપવા માંડ્યું.
શાસ્ત્રોની ઊંડી અને સમસ્ત જનહિતાય વિચારધારાને, રહસ્યને સાચા અર્થમાં શાશ્વત સુખ માટે સમજાવવાની જવાબદારી સ્વીકારી તેને સંતનું બિરુદ આપ્યું. આ દ્રષ્ટિએ પૂજ્ય શ્રી રંગ અવધૂતજીનું જીવન અને કવન બંને પારદર્શક અને પથદર્શક બની ગયા છે. આવા સંતો જ સમાજની પ્રગતિના સંચાલક બને છે. શાસ્ત્રો એ તો ફ્યુલ, બળતણની ગરજ સારે છે. શાસ્ત્રો અને સમાજને જોડનારી મજબૂત કડી જો કોઈ હોય તો તે આવા સંતો જ છે. માનવ વિકાસમાં કોઈ અવરોધક બળ જો હોય તો તે વ્યક્તિનું અહમ છે. અહમ એ એટમ, અણુ જેટલો જ ઉપયોગી છતાં વિનાશક છે. અહમ, હુંપણું એ વ્યક્તિ અને તે દ્વારા સમાજનો વિકાસ અને વિનાશ બંને કરી શકે છે. સ્વમાનના છીપલામાં રહેલું અહમ મોતી જેવું છે, મૂલ્યવાન છે. અભિમાનના નાળચામાં રહેલું અહમ સ્ફોટક પદાર્થ જેવું છે. આ અહમને ઓગાળવાની, છેક ઉડાડવાની, નાહિવત કરી નાખવાની વાત પર ખૂબ જ ભાર મુકાયો છે. આપણા સૌ સંઘર્ષોનું મૂળ કારણ અહમ છે. આ અહમની અથડામણને દૂર કરવાની મથામણ સંતોએ આચાર વિચારના પ્રચાર દ્વારા કરી છે. એમનું પારદર્શક જીવન ઉત્તમ ઉદાહરણરૂપ બન્યું છે. પરંતુ આ અહમને દૂર કરવો કેવી રીતે અને આ દૂર કરવાની પ્રક્રિયા જો હોય તો તે કઈ? ગોત્યું જડે ના હું ક્યાંય એવો દી દેખાડ માં પૂજ્ય શ્રી રંગ અવધૂતજીએ આ જ વાત પર ભાર મૂક્યો છે. તદ્દન સાચી રીત તે જાતને ભૂલી જઈ બીજાને મહત્ત્વ આપવું તે. બીજાને સમજવું, પ્રેમ લાગણી રાખી જરૂર પડે તો ઘસાઈ છૂટવું તે જ પહેલું પગથિયું. બીજાના ઋણનો સ્વીકાર કરે, સૌના ઉપકારને, અહોભાવને નજર સમક્ષ રાખી પોતાની જવાબદારી અદા કરે. આમાંથી અન્ય વ્યક્તિ કે પ્રાણી માત્રને પોતાથી મોટા, ભારે, ઊંચા જાણી અનુભવે અને આવો અનુભવ કરનારના અહમનો આપોઆપ છેદ ઉડે જ. ગુરુ એટલે જ વજનદાર, ભારે. ગુરુ કરવા એટલે જ અન્યને મહત્ત્વ આપવું, વજનદાર ગણવા, માનવા અને અનુભવવા. દત્તાત્રેય પ્રભુએ 24 ગુરુ આ જ અર્થમાં કર્યા અને અહમને 0 ડિગ્રી કરતાં અનેક ગણું નીચે મૂકી દીધું. આપણે તો ગુરુ કરીએ છીએ અને છતાં અહમ ટળતો નથી. પ્રકાશ હોવા છતાં અંધારું જતું નથી, એ અશક્ય છે. આજે તો વિવિધ વ્યક્તિઓને ગુરુ બનવાની પણ હોશ થાય છે. ગુરુ બનાતું નથી, કરાય છે.
તદ્દન ક્ષુદ્ર વસ્તુઓ પાસે એકાદ ગુણ ગ્રહણ કરીને 24 ગુરુ કરનાર દત્તાત્રેય પ્રભુ આપણને ગુણગ્રાહી થવાનો બોધ આપે છે. ગુરુ જેને માન્યા તેના ચરણમાં દ્રષ્ટિ રાખવાથી અહમ ઓગળે છે. ચરણકમળમાં સ્થાન પામવાની ઈચ્છા માત્ર પૂરતી છે. પગ જમીન પર રહે અને મસ્તક ગગન તરફ રહે. જમીન પર ધૂળ કાદવમાં રહેતા પગને મહત્ત્વ આપવું એ જેવી તેવી વાત નથી. મસ્તકમાં ચિત્ત રાખી ગળામાં હાર પહેરાવવો કે કપાળે ચાંદલો કરવો સહેલો છે, ગમતી વાત છે. પણ પાદ પ્રક્ષાલન કે પાદ પૂજા કરવામાં અહમ આડે આવે જ. નાવિકે શ્રી રામચંદ્રજી પાસે પગ મને ધોવા દ્યો રઘુરાયની વિનંતી કરી અને નમ્ર અને અનન્ય ભક્ત બન્યો. વ્યક્તિને ગુરુ માની પૂજા કરવી એ સહેલું છે, એના પગની પૂજા કરવી એ થોડુંક અઘરું છે. સૂક્ષ્મ અહમ પણ અવરોધક બને જ. તો પછી એના પગરખાને મહત્ત્વ આપી શકાય? એવી પૂજા થઈ શકે? આ પ્રશ્ન છે. વ્યક્તિના અહમને નામશેષ કરનારી જો કોઈ પ્રક્રિયા હોય તો તે છે પગરખાની સેવા, પૂજા. પગરખા એ પગના રક્ષક છે. ગુરુના દેહનો આધાર પગ અને પગનું રક્ષણ કરનાર પગરખા એટલા જ મહત્ત્વના ગણાય એમ માનનાર વ્યક્તિની મનોદશાનો તાગ કાઢવા જેવો છે. પગરખા જે સકારણ કાષ્ઠના લાકડાના હોય છે, જેને પાદુકા કહેવાય છે, અને પાદુકાને માથે મૂકી એની પૂજા કરી ગાદી પર શ્રીરામની જગ્યાએ સ્થાપિત કરનાર શ્રી ભરતજી એટલે જ મહાન બન્યા, સાચા અર્થમાં શ્રીરામના અનુયાયી બન્યા. પૂજ્ય શ્રી રંગઅવધૂતજીએ એમના જીવન વ્યવહારમાં આચરણ કરી બતાવ્યું છે. અહમને ઓગાળીને સૌને મહત્ત્વ આપી પરોક્ષ રીતે મોટા બનાવ્યા છે. એમના વિવિધ જીવન પ્રસંગ આ વાતનું સમર્થન કરતા ઉત્તમ દ્રષ્ટાંત છે. આપણે પણ ગુરુ પૂર્ણિમાના અવસરે ગુરુની પાદુકાનું સાચા અર્થમાં પૂજન કરીએ, અહમને ઓગાળીએ અને ગુરુકૃપાના સાચા અધિકારી બનીએ, એ જ ગુરુચરણે નમ્ર પ્રાર્થના. અસ્તુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.